નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી સમયે જ વરસાદ ભૂકા કાઢશે, આગાહીકાર રમણીક વામજા બોલ્યા. મઘા નક્ષત્રમાં બેથી સાત ઇંચ વરસાદની શક્યતા, ભાદરવો પણ ભરપૂર રહેશે. સૌરાષ્ટ્ર કચ્છમાં છેલ્લા લાંબા સમયથી વરસાદ ગાયબ થઈ જતા ધરતીપુત્રોની ધીમે ધીમે ચિંતા વધવા લાગી છે. ગત વર્ષની સરખામણીએ સૌરાષ્ટ્રમાં હાલ એકવીસ ટકા વરસાદની ઘટ છે, ત્યારે ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે. જૂનાગઢના આગાહીકાર રમણીક વામજાએ બારથી સત્તર ઓગસ્ટ દરમિયાન બેથી સાત ઇંચ વરસાદની આગાહી કરી છે. શ્રાવણ મહિના ઉપરાંત આ વર્ષે ભાદરવા અને આસો મહિનામાં નવરાત્રી સુધીમાં વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જન્માષ્ટમી સમયે જ વરસાદની આગાહી હોય સૌરાષ્ટ્રમાં લોકોની મેળાની મજા પણ બગડી શકે છે. નક્ષત્ર પરથી આગાહી કરતા આગાહીકાર રમણીક વામજાએ કહ્યું હતું કે હાલ આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે. સોળમી ઓગસ્ટથી મઘા નક્ષત્રનો પ્રારંભ થશે. નક્ષત્ર જોતા બારથી સત્તર ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્રમાં બેથી સાત ઇંચ વરસાદની શક્યતા છે. તેમણે વધુમાં કહ્યું હતું કે આ વર્ષે ભાદરવામાં અને આસો મહિનામાં નવરાત્રી સમયે પણ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં ગત વર્ષે પણ જન્માષ્ટમીના મેળા સમયે ધોધમાર વરસાદ વરસતા મેળા ધોવાઈ ગયા હતા. આ વર્ષે પણ જન્માષ્ટમી સમયે જ વરસાદની શક્યતા હોય લોકોની મેળાની મજા પણ બગડી શકે છે. જો કે બીજી તરફ હાલ ખેતી માટે પણ વરસાદની તાતી જરૂરિયાત જણાઈ રહી છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.